આપણે સૌ ક્યારેક ને ક્યારેક કોઈકના કામથી ઇમ્પ્રેસ થઈને એમના FAN બનતા હોઈએ છીએ. એ વ્યક્તિ જે પણ છે એ યા તો લેખક હોય, કોલમિસ્ટ હોય, નાટ્ય કલાકાર હોય, ટીવી કલાકાર હોય કે પછી ફિલ્મી હીરો હિરોઈન હોય, યા તો પછી મ્યુઝિક ડિરેક્ટર હોય કે કોઈક ગાયક હોય, આપણને એમનું કામ પસંદ આવે તો આપણે એમના FAN બની જતા હોઈએ છીએ. મોહમ્મદ રફીના એક અજબ FAN, મોહમ્મદ રફીના એક ગજબ FAN એવા વસંતભાઈ સિંધવની આજે હું તમને મુલાકાત કરાવવાનો છું. વસંતભાઈ સિંધવ મોહમ્મદ રફીના જબરદસ્ત કહી શકાય અથવા તો ફિલ્મી ભાષામાં કહીએ તો મોહમ્મદ રફીના જબરા FAN છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. RAFI સાહેબનો ઇંતકાલ થયો ઓગણીસો એંસીની એકત્રીસમી જુલાઈએ, એટલે આજે એકત્રીસ જુલાઈએ એમના ઇંતકાલને ચુમ્માલીસ વર્ષ પૂરા થયા છે. આ નિમિત્તે આજનો આ એપિસોડ હું આપની સમક્ષ પ્રસારિત કરી રહ્યો છું અને આજે RAFI સાહેબની પુણ્યતિથિ છે. અમદાવાદમાં રહેલા એક RAFI ફેનની હું આજે તમને મુલાકાત કરાવવાનો છું. ગાયક કલાકાર મોહમ્મદ રફીના એ જબરા FAN છે, એમનું નામ છે વસંતભાઈ સિંધવ. રિટાયર્ડ માણસ છે, પણ એમણે છેલ્લા કેટલાય દાયકાઓથી મોહમ્મદ RAFI પરનું જે એમનું કલેક્શન કર્યું છે, મોહમ્મદ રફીના તરફની એમની લાગણી એ કલેક્શનમાં તમને દેખાશે. આ છે પાંચ નંબરનો બંગલો. બંગલાનું નામ છે પ્રતીક્ષા અને તેમાં રહે છે વસંતભાઈ સિંધવ, જે પોતે મોહમ્મદ RAFI સાહેબના ગજબના FAN છે. તેમના ઘરમાં તમે પ્રવેશો તો એમણે જે રૂમમાં એમણે જે અસબાબ સજાવ્યો છે, મોહમ્મદ RAFI જાણે હાજર હજુર અહીંયા હોય એટલી હદે તેમનું કલેક્શન, તેમના ફોટોઝ, તેમની બુક્સ, તેમની ઓડિયો, તેમના વીડિયો અને એમના સાથેના રિલેટેડ કલાકારોના ફોટોગ્રાફ્સ. આ વ્યક્તિ મોહમ્મદ રફીની યાદોમાં જીવે છે અને સતત ઓગણીસો ચોસઠથી આજ દિન સુધી મોહમ્મદ રફીના ગીત ના સાંભળ્યા હોય એવો એક પણ દિવસ ગયો નથી. એવા જબરદસ્ત ચાહકને આજે આપણે મળીએ અને વસંતભાઈ સિંધવને આ RAFI પ્રત્યેની મમતા, RAFI પ્રત્યેની લાગણી, RAFI પ્રત્યેનું માન સન્માન ક્યારથી જાગ્યું અને કેવી રીતે એમણે રફીના પ્રેમમાં ગળા ડૂબ પડ્યા એ વિગત જાણીએ.
નમસ્તે મિત્રો, હું વસંતકુમાર સિંધવ, RAFI સાહેબનો FAN.
મેં RAFI સાહેબનું પહેલું ગીત તેરી પ્યારી પ્યારી સુરત કો કિસી કી નજર ના લગે ફિલ્મ સસુરાલનું પહેલી વાર સાંભળેલું અને એમનો અવાજ મને એટલો પસંદ આવ્યો કે ત્યાર પછી એમના ગીતો હું હંમેશા સાંભળવાનું મેં શરૂ કર્યું. પછી રેડિયો ઉપર એમના ગીતો મેં સાંભળવાનું શરૂ કર્યું. એ જમાનામાં તો રેડિયો એક જ સાધન હતું, એ સિવાય કોઈ સાધન હતું જ નહીં. અને રેડિયો પર RAFI સાહેબના વિવિધ ભારતી છે, રાજકોટ રેડિયો ઉપર એવા બધા ગીતો આવતા, એ હું નિયમિત સાંભળતો.
ઘરની ઉપરનો જે માળ છે તેમાં એસી રૂમમાં એમણે જે કલેક્શન કરેલી વસ્તુઓ અને મ્યુઝિક ડીવીડીઝ અને બુક્સનું જે કલેક્શન કર્યું છે એ જોતા તમને લાગશે કે મોહમ્મદ રફીનો આત્મા જાણે કે અહીં જ વસી રહ્યો છે.
RAFI સાહેબનું મેં કલેક્શન ઓગણીસો ને એંસીથી શરૂ કર્યું, કારણ કે એ પહેલાં તો ભણવામાં અને હું કોલેજમાં અને એમાં વ્યસ્ત હતો. પછી નોકરી ઉપર ચડ્યા પછી એ ઓગણીસો ને એંસીમાં કલેક્શન શરૂ કર્યું. સૌથી પહેલાં મેં એલપી રેકોર્ડ જે એ જમાનામાં આવતી એ એલપી રેકોર્ડ લેવામાં મેં પહેલી રેકોર્ડ ફર્સ્ટ ફિલ્મની લીધેલી સાડા ત્રણસો રૂપિયાની એ જમાનામાં. પછી ધીરે ધીરે રેકોર્ડો ખરીદતા ગયા ખરીદતા ગયા. પછી નાની કેસેટનો જમાનો આવ્યો, પછી નાની કેસેટો મેં ખરીદવાનું શરૂ કર્યું. પછી ડીવીડીનો જમાનો આવ્યો તો મેં ડીવીડી ખરીદવાનું શરૂ કર્યું. RAFI સાહેબે ટોટલ બે હજાર ફિલ્મોમાં ગીતો ગાયા છે. એમાં લગભગ પંદરસો જેટલી વીસીડી મારી પાસે છે. એક જ ગીત હોય તો પણ આખી મેં ફિલ્મની વીસીડી મેં વસાવી છે. એમના જેટલા બહાર પડ્યા હોય પુસ્તકો મેં પણ ખરીદ્યા છે. એમના વિશેનું આખું જે સાહિત્ય કંઈ પણ કોઈ પણ જગ્યાએથી મને મળે તો એ સાહિત્ય પણ હું એકઠું કરતો. સૌથી પહેલાં જ્યારે રેકોર્ડ ખરીદી એટલે એના માટે મેં રેકોર્ડ પ્લેયર ખરીદ્યું. એ જમાનામાં ઓગણીસો ને એંસીની અંદર, એંસી કે એકાસીની અંદર મેં રેકોર્ડ પ્લેયર ખરીદ્યું. એના પછી ટેપ રેકોર્ડરનો જમાનો આવ્યો તો મેં એક સ્પેશિયલ ટેપ રેકોર્ડર ચોપન દસ નામનું મોડલ હતું, એ મેં દુબઈથી મેં મગાવ્યું. એના પછી ડીવીડીનો જમાનો આવ્યો તો મેં ડીવીડી પ્લેયર પણ મેં વસાવ્યા. કેસેટ પ્લેયર મેં લીધા. મારી પાસે ડીવીડી પ્લેયર લગભગ પાંચક છે, કેસેટ પ્લેયર લગભગ પાંચ છ છે. ને એવી રીતે મેં ઘણા આ સાધન પાછળ ખર્ચો કર્યો. લગભગ એ સમયે મેં ચારથી પાંચ હજાર રૂપિયા તો ફક્ત રેકોર્ડ પ્લેયર માટે જ મેં ખરીદેલા.
વસંતભાઈનું કામ એટલું પરફેક્ટ છે કે એમની પાસે જેટલી પણ RAFI સાહેબની ઓડિયો કેસેટ છે એ ઓડિયો કેસેટ રાખવાની પણ એમની એક પર્ટિક્યુલર થીમ છે, પર્ટિક્યુલર સિસ્ટમ છે કે એમના ડ્રોવરમાં જેટલી પણ ઓડિયો કેસેટ પડી છે એ એ ટુ ઝેડ સુધીનું વ્યવસ્થિત કેલ્ક્યુલેશન કરીને ચોપડામાં નોંધીને રાખેલી છે કે એમને કોઈ પણ ફિલ્મનું કોઈ પણ ગીત અગર સૂઝે કે મારે આ સાંભળવું છે, આ ફિલ્મનું આ ગીત, તો એ કયા ડ્રોવરમાં હશે એ એ ચોપડામાંથી ખબર પડશે કે આ ડ્રોઅરમાં આ જગ્યાએ આ કેસેટ પડી હશે. તો આટલું ઝીણવટપૂર્વકનું એમનું જે આયોજન છે એના કારણે એમણે જ્યારે પણ ઈચ્છે ત્યારે એ પ્રકારનું ગીત એમણે સાંભળી શકે. આટલું પ્રિસાઇઝલી એમણે પોતાનું આયોજન કરેલું છે.
મેં અત્યારે જે ઓડિયો કેસેટ રાખી છે એ બધા નંબરિંગ આપીને રાખી છે. સપોઝ મારે કોઈ ઓડિયો કેસેટ જોતી હોય તો મારે રજિસ્ટરમાં જોઈ અથવા ગમે એ રીતે કરી અને મને એક સેકન્ડની અંદર મળી જાય એવી રીતે મેં ઓડિયો કેસેટ બધી ગોઠવેલી છે. મારા મોબાઈલની અંદર રિંગટોન અને કોલર ટ્યુન બે RAFI સાહેબના જ છે. એને હું પહેલી તારીખે, અગિયાર તારીખે અને એકવીસ તારીખે હું ચેન્જ કરતો રહું છું. મારા મોબાઈલની અંદર RAFI સાહેબના સાડા ચાર હજાર ગીતોનું કલેક્શન છે અને વિડીયો લગભગ બે હજાર વિડીયો છે. એના માટેનું પણ મેં એક અલગ રજિસ્ટર રાખેલું છે, કારણ કે કોઈ મારે વિડીયો જોવો હોય કે કયા આ ગીત પડ્યું છે તો એ રજિસ્ટરમાં જોવું એટલે મને તરત એક મિનિટની અંદર એ ગીત મને મળી જાય, એવી રીતે મેં વ્યવસ્થિત રાખેલું છે.
જેમ વસંતભાઈએ હમણાં કીધું કે એમની મોબાઈલની રિંગટોન અને કોલર ટ્યુન પણ RAFI સાહેબના ગીતો ઉપર જ આધારિત છે અને દર મહિનાની પહેલી, અગિયારમી અને એકવીસમી તારીખે એમણે પોતાની કોલર ટ્યુન બદલે છે. એ બાબતનો હું જરા તમને ફોડ પાડીને કહું કે એમણે પહેલીથી અગિયારમી તારીખ સુધીમાં જેટલા પણ કલાકારો ઉપર એમની પુણ્યતિથિ આવતી હોય કે જન્મદિવસ આવતો હોય તો એ જે તે કલાકારના સંદર્ભમાં મોહમ્મદ RAFI સાહેબે જે ગીત ગાયું હોય એ ગીત ત્યાં એકથી અગિયારમી તારીખમાં એમની કોલર ટ્યુનમાં હોય. પછી અગિયારથી એકવીસ તારીખમાં જે પણ કલાકારનો બર્થડે કે પુણ્યતિથિ આવતી હોય, મોહમ્મદ RAFI સાહેબે ગાયેલું એ ગીત પાછું અગિયારથી એકવીસ તારીખ સુધીમાં બદલાઈ ગયું હોય. તો આ રીતે નિયમિતપણે એમણે દસ દસ દિવસના અંતરાલમાં પોતાની કોલર ટ્યુન બદલે છે અને મોહમ્મદ RAFI સાહેબે ગાયેલા જે તે કલાકારના ગીતોની કોલર ટ્યુન એમના મોબાઈલમાં ગોઠવાઈ જાય છે. RAFI સાહેબનો આ એપિસોડ શૂટ થઈ રહ્યો છે, પણ કમનસીબે RAFI સાહેબના ગીતો હું બેકગ્રાઉન્ડમાં વગાડી નહીં શકું, કેમ કે યુટ્યુબની જે સિસ્ટમ છે એ પ્રમાણે કોપીરાઇટ એક્ટ લાગી શકે એમ છે. કોપીરાઇટના નિયમોનું પણ મારે ધ્યાન રાખવું પડશે. તો આ એક બહુ જ અસમંજસભરી પરિસ્થિતિ છે કે RAFI સાહેબના ગીતોના ફેનની જે વાત છે છતાં પણ બેકગ્રાઉન્ડમાં RAFI સાહેબના ગીતો વાગી શકે એમ નથી.
RAFI સાહેબે ગાવાની શરૂઆત ઓગણીસો ને ચુમ્માલીસથી કરેલી, ત્યારથી લઈને ઓગણીસો એંસી સુધીનું લગભગ બધું જ કલેક્શન મારી પાસે છે. આ ઉપરાંત RAFI સાહેબ જ્યારે પણ લાઈવ પ્રોગ્રામ આપતા એ સમયની બધી કેસેટો મારી પાસે છે, બધા પ્રોગ્રામ મારી પાસે છે. ફોરેનમાં ગયા હોય કે આપણે હિન્દુસ્તાનમાં કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કર્યા હોય તો એની પણ બધી કેસેટ અને રેકોર્ડ મારી પાસે અવેલેબલ છે.
વસંતભાઈએ મોહમ્મદ RAFI સાહેબના સોલો ગીતોનું એક આખું અલગ અલગ કલેક્શન બતાવેલું છે, ડ્યુએટ ગીતોનું અલગ કલેક્શન બતાવ્યું છે, પછી જે તે કલાકારના મોઢે જે ગાયું હોય તો એના વિડીયો સોંગ્સનું પણ એક આખું અલગ કલેક્શન છે. એમ કહી શકાય કે બહુ જ વિવિધતાસભર કલેક્શન સાથે પોતાની ઓડિયો સીડી અને વિડીયો સીડી સંગ્રહમાં રાખેલી છે.
RAFI સાહેબે બે હજાર ફિલ્મોમાં લગભગ ચાર હજાર ને નવસો જેટલા ગીતો ગાયા છે. આઠસો જેટલી નોન ફિલ્મી ગીતો પણ ગાયેલા છે. ટોટલ સત્તાવનસો જેટલા ગીતોનો કલેક્શન મારી પાસે છે.
RAFI સાહેબે છવ્વીસ જેટલી વિવિધ ભાષાઓમાં ગીત ગાયેલા છે અને આ લગભગ બધા ગીતોનું કલેક્શન વસંતભાઈ પાસે છે.
એક સમય એવો હતો કે અમુક ગીતો છે એ ક્યાંય કોઈ જગ્યાએ મળતા ન હતા, તો આનું મારે સ્પેશિયલ રેકોર્ડિંગ કરવા માટે જબલપુર, મુંબઈ, દિલ્હી, વડોદરા જેવા શહેરોમાં મારે કરવું પડ્યું અને અમુક ગીતો તો મેં દુબઈમાં પણ રેકોર્ડિંગ કરવા માટે મોકલેલા હતા.
માણસ છેક એમના ઘર સુધી પહોંચ્યો હતો એપ્રિલ મહિનામાં અને મનમાં એવી આશા હતી કે મારા આરાધ્ય દેવ કે મારા જે ગુરુ જે જેમને હું આટલો ચાહું છું એમને રૂબરૂ મળીશ, પણ એ વખતે RAFI સાહેબ શો માટે ક્યાંક બહાર ગયા હતા, ના મળી શકાયું. વસંતભાઈને એમ કે ફરીથી ક્યારેક મળી લેવાશે, પણ આખરે તો ઉપરવાળાના કર્મો કંઈક અલગ જ લખેલા હતા. એપ્રિલમાં ના મળી શકાયા અને ફરીથી મળવાની આશા સાથે જ્યારે અમદાવાદ વસંતભાઈ પાછા આવ્યા અને સમાચાર મળ્યા કે જુલાઈ એકત્રીસ ઓગણીસો એંસીના દિવસે જ RAFI સાહેબનો ઇંતકાલ થઈ ગયો, બે કે ત્રણ મહિનાના જ ગાળા પછી. તો એ જે અફસોસ વસંતભાઈને છે એ આજની તારીખે પણ એમને એ અફસોસ છે કે RAFI સાહેબને રૂબરૂ નથી મળી શકાયું.
RAFI સાહેબને મેં ઓગણીસો ને એંસીમાં એપ્રિલ મહિનામાં મેં મળવાની મેં કોશિશ કરેલી. એમના ઘરે ગયેલો, પણ ત્યારે મને જાણવા મળ્યું કે એ વિદેશ શો કરવા ગયેલા છે. પછી મને એમ થયું કે હું પછી એમને મળવાની કોશિશ કરીશ, પણ ત્રણ ચાર મહિના પછી એમનું અવસાન થયું જુલાઈ મહિનામાં એકત્રીસમી તારીખે. મળી શકાયું નહીં એ મને પણ આજે પણ એનો અફસોસ છે. આ ઉપરાંત મને RAFI સાહેબે જે કલાકારો માટે ગીતો ગાયા હોય એ કલાકારોને મળવાનો પણ મને એક શોખ છે. આ કલાકારોમાં મેં દિલીપ કુમાર, દેવાનંદ, જીતેન્દ્ર, ધર્મેન્દ્ર, શત્રુઘ્ન સિન્હા એ કલાકારોને હું રૂબરૂ મળેલો છું. એમની સાથે જે પણ સંગીતકારોએ કામ કરેલું હોય, જેમ કે પ્યારેલાલજી, કલ્યાણજી આનંદજી, નૌશાદ સાહેબ, પછી ખૈયામ સાહેબ, રવિ, આ કલાકારોને પણ મળેલો છું. ગાયકોમાં આશા ભોસલેને પણ હું મળેલો છું.
RAFI સાહેબનું અવસાન એકત્રીસમી જુલાઈ ઓગણીસો એંશીના દિવસે થયું. એના બીજે જ દિવસે બધા જ છાપાઓમાં એમના સમાચાર આવેલા અને એ બધા જ સમાચાર પત્રો મેં મારી સંગ્રહાલયમાં મેં ભેગા કર્યા છે. એ સાપ્તાહિક હોય કે ડેઇલી ન્યૂઝપેપર હોય કે પખવાડિક હોય, જેટલા શક્ય એટલા બધા છાપાઓ મેં ભેગા કરી અને મેં મારી પાસે સાચવીને રાખેલા છે.
RAFI સાહેબના અવસાનના બીજા દિવસે જે પણ દુનિયાભરના અખબારોએ નોંધ લીધી અને એમની જીવન ઝરમર છપાઈ, એમની યાદો છપાઈ અને એમના અવસાનના જે સમાચાર, એ બધા સમાચારના છાપાઓ. અને તમને ખ્યાલ હશે કે સ્ક્રીન નામનું એક ફિલ્મી અખબાર આવતું હતું, તો એ ફિલ્મી અખબારનો પણ ફૂલ પેજ RAFI સાહેબની શ્રદ્ધાંજલિ આપતો ફોટોગ્રાફ ધરાવતું અખબાર પણ વસંતભાઈના કલેક્શનમાં હાજર છે. ઓડિયોની વાત કરીએ તો વસંતભાઈ પાસે ઓડિયોનું એવું કલેક્શન છે કે મોહમ્મદ RAFI સાહેબ માટે મ્યુઝિક ડિરેક્ટરોએ, અન્ય ફિલ્મી કલાકારોએ શું શું શબ્દો કહ્યા, મોહમ્મદ RAFI સાહેબના માટે જે પણ શબ્દો વાપર્યા એ બધાનો ઓડિયો ટ્રેક પણ વસંતભાઈ પાસેના કલેક્શનમાં છે.
RAFI સાહેબના ઘેરે હું છેલ્લા પંદર વર્ષથી હું જઉં છું. એમના જન્મદિવસ આવે છે ચોવીસમી ડિસેમ્બર, એટલે દર ચોવીસમી ડિસેમ્બરે મારે ત્યાં એમના ઘરની મુલાકાત લેવું છું. હું એમનો એક સ્પેશિયલ ટ્રોફી રૂમ છે, જ્યાં એમની બધી ટ્રોફીઓ પડેલી હોય છે, રેકોર્ડ્સ પડેલી હોય છે, એમની જે યાદો હોય છે, એમને જે જે વસ્તુઓ વાપરેલી હોય છે, એ બધી વસ્તુ સાથે મેં બધા ફોટા મેં પડાવેલા છે. આ ઉપરાંત એમના નામનો ચોક છે ત્યાં મુંબઈમાં બાંદ્રામાં, એ એમનો પણ એ સાથે હું ફોટા લઉં છું. ઇવન એમની જે કાર હતી એક જૂની ફિયાટ, એમની સાથે પણ મેં ફોટા લીધા છે. રોડ હતો એમના નામનો, ત્યાં પણ ઇનોગ્રેશન થયું ત્યારે હું ત્યાં હાજર હતો. હું હું જીતેન્દ્ર સાહેબનો પણ મોટો FAN છું. એમની જન્મ તારીખ આવે છે સાતમી એપ્રિલ ઓગણીસો ને બાણુંથી હું એમને દર સાતમી એપ્રિલે એમના ઘેરે હું બર્થડે બનાવવા જાઉં છું અને એ અમારું ઉમળકાભર સ્વાગત કરે છે અને સારી રીતે અમને મળે છે.
RAFI સાહેબને યાદ કરવા વાળો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર કોમેન્ટ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આવા ઘણા બધા વિવિધ વિષયો ઉપર ખબર અમદાવાદ ચેનલમાં હું રેગ્યુલર વિડીયો અપલોડ કરતો રહું છું. તો આ સાથે હું SHASHIKant VAGHELA આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.